હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે આઈસ્ક્રીમ અને આઈસ ડીશને પણ ભૂલાવી દે તેવી એકદમ ટેસ્ટી અને ચટપટી જામુન પોપ્સિકલ એટલે કે Jamun ice candy બનાવીશું. અને આ જામુન પોપ્સિકલ ઘરે બનાવવી ખૂબ જ સરળ છે, તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. ચટપટી જામુન પોપ્સિકલ બનાવવા માટે અહીંયા મેં આ રીતે 20થી 25 જાંબુ એટલે કે રાવણા લીધેલા છે. અહીંયા મેં આ મોટા રાવણા લીધા છે. જો તમારી પાસે નાના જાંબુ હોય તો તે પણ લઈ શકો છો, પણ એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તે સરસથી પાકેલા હોવા જોઈએ. હવે આપણે આ જાંબુના ઠળિયાને કાઢી લઈશું, તો તેના માટે આ રીતે નાઈફની મદદથી પલ્પને ઠળિયાથી અલગ કરીને ઠળિયા કાઢી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો કે જાંબુને આ રીતે આડા રાખીને નાઈફની મદદથી તેનો પલ્પ ઇઝીલી અલગ કરી શકાય છે. હવે અહીંયા જોઈ શકાય છે કે બધા જ જાંબુનો પલ્પ અલગ કરીને તેને એક બાઉલમાં લઈ લીધો છે અને આ જાંબુનો પલ્પ અંદાજિત 1 કપ જેટલો છે. તો હવે તેને એક મિક્સી જારમાં ટ્રાન્સફર કરીને તેને ક્રશ કરી તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરીશું. જાંબુને ક્રશ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તેની મસ્ત સ્મૂથ પેસ્ટ તૈયાર થઈ છે. પેસ્ટ બનાવતી વખતે તમે ઈચ્છો તો તેમાં તમે થોડું પાણી પણ એડ કરી શકો છો. હવે આ પેસ્ટને આપણે એક કડાઈમાં ટ્રાન્સફર કરીશું, કેમ કે જામુન પોપ્સિકલ બનાવતા પહેલાં આપણે તેને થોડી વાર માટે કૂક કરવાનું છે. આ પેસ્ટને કડાઈમાં ટ્રાન્સફર કર્યા પછી તેમાં 2 કપ જેટલું પાણી ઉમેરીશું. અહીંયા પાણીનું પ્રમાણ તમે થોડું વધુ ઓછું કરી શકો છો. અને હવે તેમાં ગળાશ માટે 3થી 4 ટેબલ સ્પૂન અથવા તો તમારા સ્વાદ પ્રમાણે ખાંડ ઉમેરવી અને તેની સાથે જ મસ્ત ચટપટી જામુન પોપ્સિકલ બનાવવા માટે તેમાં થોડો સંચળ પાવડર અને અડધાથી એક લીંબુનો રસ ઉમેરીશું. ત્યારબાદ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લઈ ગેસની મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર 4થી 5 મિનિટ માટે તેને ઉકાળીશું. આ રીતે જાંબુને ઉકાળવાથી તેમાં જે ટાર્ટનેસ એટલે કે આપણે જ્યારે જાંબુ ખાઈએ ત્યારે તે જીભમાં ચોંટતું હોય એવું લાગે છે, તે ટાર્ટનેસ જતી રહે છે. હવે અહીંયા તમને એવું લાગતું હશે કે આ લિક્વિડને ગરમ કરવાથી તેનો જે મસ્ત જાંબલી કલર હતો તે જતો રહ્યો છે, પણ એવું નથી. હજી આપણે ઉકાળીશું તેમ તેનો કલર ડાર્ક થશે અને ત્યાર પછી પોપ્સિકલ બનાવવા માટે તેને ઠંડુ કરશું તેમ તેમાં ફરીથી તેનો ઓરિજિનલ જાંબલી કલર આવી જશે.
તો હવે આ પોપ્સિકલ માટેનું લિક્વિડ ઉકળે ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. અને જો તમે મારી રેસીપી હિન્દીમાં જોવા ઈચ્છતા હો તો મારી હિન્દી ચેનલ HNS કિચનને વિઝિટ કરો, જેની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. 5એક મિનિટ જેવું ઉકાળ્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ લિક્વિડનો કલર જે વચ્ચે સાવ લાઇટ થઈ ગયો હતો તેના કરતાં લિક્વિડનો કલર થોડો ડાર્ક થઈ ગયો છે. અને 5થી 6 મિનિટ જેવું ઉકળ્યા પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને આ લિક્વિડને ઠંડુ થવા દેશું. 0.75થી 1 કલાક જેવું ઠંડુ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે આ લિક્વિડ મસ્ત ઠંડુ થઈ ગયું છે અને તેનો કલર જોઈએ તો કલર પણ જોઈ શકાય છે કે તે પહેલાં કરતાં ઘણો ડાર્ક થઈ ગયો છે અને હજી આની પોપ્સિકલ બનશે તેમ તે વધારે ડાર્ક થશે. હવે આ લિક્વિડ પ્રોપરલી ઠંડુ થઈ ગયું છે, તો તેમાંથી જામુન પોપ્સિકલ બનાવવા માટે પોપ્સિકલ મોલ્ડ લઈ તેમાં આ લિક્વિડને પોર કરીશું. અહીંયા મેં આ રીતે જે કેન્ડીનો મોલ્ડ આવે તે લીધો છે. તમે જે રીતે નાની પોપ્સિકલનો મોલ્ડ આવે તે પણ લઈ શકો છો, અથવા તો જો તમારી પાસે આ મોલ્ડ ના હોય તો મોલ્ડની જગ્યાએ તમે જે ચાના કપ હોય તે કપનો ઉપયોગ પણ કરી શકો છો. લિક્વિડ મોલ્ડમાં પોર થઈ જાય ત્યાર પછી તેમાં કેન્ડી સ્ટિક લગાવીને આ મોલ્ડને સેટ થવા માટે ફ્રીઝરમાં 16થી 18 કલાક માટે રાખી દઈશું. ફ્રીઝરના કુલિંગ મોડ પ્રમાણે તમારે પોપ્સિકલ સેટ થવા માટે વધુ ઓછો સમય લાગી શકે છે. 18થી 20 કલાક પછી મોલ્ડને બહાર કાઢીને જોઈએ તો અહીંયા જોઈ શકાય છે કે આપણી આ જામુન પોપ્સિકલ મસ્ત સેટ થઈ ગઈ છે. તો હવે તેને અનમોલ્ડ કરવા માટે આ મોલ્ડને 10 સેકન્ડ માટે પાણી નીચે રાખશું એટલે આ રીતે જામુન પોપ્સિકલ ઇઝીલી મોલ્ડમાંથી છૂટી પડી જશે. તમે અહીંયા જોઈ શકો છો કે આ જામુન પોપ્સિકલ કેટલી સરળતાથી બહાર નીકળી જાય છે. તો ચાલો ફટાફટ એક સર્વિંગ પ્લેટમાં બરફ લઈ તેમાં જામુન પોપ્સિકલને ગોઠવી તેના ઉપર થોડો લીંબુનો રસ અને થોડો ચાટ મસાલો અથવા તો જલજીરા પાવડર સ્પ્રિંકલ કરીને જામુન પોપ્સિકલને સર્વ કરીશું. આ જામુન પોપ્સિકલ ઉપર લીંબુ અને ચાટ મસાલો એડ કરવાથી તે વધારે મસ્ત, ટેસ્ટી અને ચટપટી બને છે. આ જામુન પોપ્સિકલ એટલી મસ્ત બની છે કે તેને જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તમે પણ મારી આ રેસીપીથી એકવાર ઘરે જામુન પોપ્સિકલ જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.